ડાયરાનું પતન થવાની તૈયારીમાં સાહેબ છે. શું વાત કરો છો? એના પાયા ખોદી ગયા છે, હવે માત્ર ધૂળ વાળવાને બાકી છે. ડાયરાના પાયા ખોદી ગયા છે. શું લેવા કોકની પથારી ફેરવી, શું લેવા ઝઘડા, શું લેવા માથાકૂટ કરવી જોઈએ? મારા સાહેબ આનંદ કરી લો, બાકી કશું છે નહીં. કલાકાર એને કહેવાય જેની વાણીમાં વિવેક હોય. કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવે છે. ના બાપા ના, 3 લાખ લઈને હોય જાય, કોઈને ખબર નથી પડતી. કલાકાર આપી જ નાખતો, અમે તમને શું આપીએ? કે અમારી પાસે કોઈ સારી વાત નથી, સારી વાર્તા નથી, પબ્લિકને શું સંભળાવવું અમને આવડતું નથી, પબ્લિકને કયા રસ્તે સમાજને લઈ જાઓ એ અમને ખબર નથી પડતી. અમે તમને શું આપીએ? આ તો તમે બધા હારા હો, તમને સાંભળો છો ને કે મારી મારીને પાડી દેખો. તમે એક હારી આખી વાત ન કરી શકતા. હારું તમને ભજન એક નથી આવડતું, હારું ભજનનો અર્થ ખબર નથી તમને, છપ્પાખાનાનો અર્થ ખબર નથી, અને અમે તમને શું આપી દઈએ? આ તો તમને હું તો આભાર માનું છું બધા સમાજનો કે અમારા જેવા કલાકારોને તમે સાંભળીને અમારી રોજીરોટી પૂરી પાડો છો. આ શ્વાસ અંદર જાય પાછું આવશે કે નહીં આવે ખબર નથી, આંખ બંધ થઈ પાછી ઉઘડશે કે નહીં ઉઘડશે ખબર નથી. અને કેવી મોટી વાતો લઈને આપણે પરિસ્થિતિ આમ કરે કે તેમ કશું થતું નથી, હંમેશાના વહી જાય છે, ખબર નહીં પડે. આ આનંદ અત્યારે કરી લે તો એ સાચું હોય, મને કલાક પછી ખબર નથી, પણ આનંદ કરી લો ને. શું લેવા કોકની પથારી ફેરવી, શું લેવા ઝઘડા, શું લેવા માથાકૂટ કરવી જોઈએ? મારા સાહેબ આનંદ કરી લો, બાકી કશું છે નહીં. કોકનારે દુશ્મની કરીને શું કામ છે? કઈ કામ નથી આવતું. હું તો આ પ્રેમ લાગણી ફેલાવવા માટે આવ્યો છું. મન નામ તો મારા દુનિયામાં કોઈ દુશ્મન છે. હા, અંદર ખાને કોકને મજા ન આવતી તો વાત અલગ છે, પણ મને આ બહાર નીકળું કોઈક મારવા દોડશે એવો દુશ્મન મારો કોઈ જ પેદા નથી થયો, કારણ કે મેં એવી દુશ્મની કરી જ નથી. હું તો સારું બોલવાળો માણસ. કલાકાર એને કહેવાય જેની વાણીમાં વિવેક હોય. કલાકાર એને કહેવાય કે સમાજને સારા રસ્તે દોરે. કલાકાર એને કહેવાય કે સમાજને કંઈક એમાંથી પ્રાપ્ત થાય. આને કલાકાર માથે લોકોની બહુ મોટી આશા છે સાહેબ. કલાકાર માથે સમાજની અપેક્ષા છે. કલાકાર કેવી સારી વાત મળે છે. હા, હમણાંથી તો એવું મને તો 2-3 ફોન આવ્યા, કલાકાર ચીમ બાજે છે. બીજું મને ખબર ચીમ બાજે છે, મેં બજાડ્યા છે, એટલે મને ફોન આવે ચીમ બાજે છે. બાજે, બુદ્ધિ ન હોય તો બાજે, બુદ્ધિ નો ભાવ સાહેબ. આપણે ઝઘડો કરવાનો ન હોય સાહેબ. દુનિયા અરે હમણાંથી કલાકારની દુનિયા દાંત કાઢે, તમારા કલાકારમાં આવી ઈર્ષા છે. આ દુનિયા હું જોઉં છું. કીધું અમારો વાંક નથી, અમારી બુદ્ધિ હીન થઈ જઈ છે. સારું બોલો, સમાજને કંઈક સારું આપો. અમે જ આવું એકબીજા ઈર્ષા કરશું તો અમારા માટે કોણ વિશ્વાસ મૂકશે? દુનિયા દાંત કાઢવા માંડી છે અમારા. હવે હું ઘણા બે ટાઈમથી જોઉં છું. ભાઈ પ્રાર્થના કરું છું, કલાકાર કોઈ પણ કલાકાર હોય છે, બધાય કલાકાર વિશે હું કહું છું, સ્ટેજમાં આવ્યા છો ને ગરીબમાં જાળવજો. આ સ્ટેજ છે, કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય. આ સ્ટેજ તમને એવું શીખડાવે છે, કોઈ સમાજમાં ઘર્ષણ થયું હોય તો એને પૂરું કરવા માટે તે કલાકાર બનાવ્યા છે. કલાકાર સારી સલાહ આપશે તો સમાજમાં નાના મોટા ઝઘડા આવે છે એ સમાપ્ત થઈ જાય છે. ભાઈઓમાં ઝઘડા આવે છે સમાપ્ત થઈ જાય છે. કુટુંબમાં ઝઘડા આવે છે તો કલાકાર એવી વાતો કરે છે સમાપ્ત થઈ જાય છે. આ તો કલાકાર જ ઝઘડા કરવા માંડ્યા.
ડાયરાનું પતન થવાની તૈયારીમાં સાહેબ છે. શું વાત કરો છો? એના પાયા ખોદી ગયા છે, હવે માત્ર ધૂળ વાળવાને બાકી છે. ડાયરાના પાયા ખોદી ગયા છે. રક્ષક જ્યારે ભક્ષણ મળે ત્યારે માનો કે તમારું પતન થવાનું છે. એટલે હું વિનંતી અહીંથી કરું છું બધાય કલાકારોને કે આપણી માટે સમાજને બહુ આશા છે. આપણા બોલવાથી કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય એનું ધ્યાન રાખજો. બોલો, સારું બોલો. કલાકાર છો, તમારી વાણીમાં તાકાત હોવી જોઈએ. તમારી વાણીથી કોઈ માણસના જીવનમાં યુટ ના હોવો જોઈએ. તમારી વાણીથી માણસ બાળકને કંઈક પ્રાપ્ત થવું જોઈએ સાહેબ. અહીંયા ગાયરું બોલવાનો સ્ટેજ નથી. આપણે માથાકૂટ હોય, મારે કોઈ કલાકારે માથાકૂટ હોય મારે, તો મારે એ પ્રશ્ન બહાર પતાવવાનો સાહેબ. સ્ટેજ માથે નહીં. અહીંયા મને ગાવા બોલાયો સાહેબ, મને બાજવા નથી બોલાયો. અહીંયા ગાવાનું હોય, લોકોને સારી સલાહ આપવાની સાહેબ. આપણો ઝઘડો પોતાનો બહાર પતાવવાનો હોય, સ્ટેજ માથે ન હોય. દુનિયા વાતું કરે છે આપણી. આ અત્યારે હું બોલું છું બધા કલાકાર માટે બોલ્યો સાહેબ. ફરી વાર એ કલાકાર કોઈ ભૂલ ના કરતા. સ્ટેજ માથે આપણી વાતો આપણે નહીં કરવાની. લોકો આપણી મજાક ઉડાડશે કે કલાકાર બુદ્ધિહીન છે, સાલા અંદર અંદર બાજે છે, તો આપણી પાસે શું અપેક્ષા રાખવાની? આ હું તો કેમ મને નફરત આવે છે મારી માથેથી. હું મારો કલાકાર શું લેવા થયો? આના કરતા કડિયો થયો તો સારું હતું. હારું કેવું સાંભળવું? મને ફોન કરે છે, મને ખબર છે હારા કેમ બાજે છે. આ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. ભાઈ શાંતિ રાખો, કશું છે નહીં. તમે જોયું નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, ભીખુદાનજી ગઢવી, કાનજી ભૂટા બારોટ, પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભેલ, આ બધા કલાકારો હતા. કોઈ વિવાદમાં આવ્યા ખરા? કોઈ હલકી વાણી કોઈને પીરસી ખરી? કોઈ ખરાબ સાહિત્ય ખરું ખરું? આને કહેવાય જૂના કલાકાર જે આપણને કઈ આપીને ગયા છે. હવે અમે આવ્યા છીએ તમારી પથારી ફેરવવા. સંસ્કૃતિનો મૂળમાંથી નાશ કરી નાખશું એવું લાગે છે. આ સ્ટેજમાંથી મને એવું લાગે છે કે સંસ્કૃતિનો અમે ધનત કરી નાખશું, આવું લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે? હે ને? હા તો પાડો ને કે પૂરું થઈ જાય, હમણાં ધનત પૂર્ણ થઈ જાય. લાગે છે સમાજનો પણ અધિકાર છે કે કોઈ કલાકાર, કોઈ પણ કલાકાર કોઈ એવા ખરાબ શબ્દ બોલતો હોય કે ખરાબ વાતો બીજાની કરતો હોય તો એને રોકવો જોઈએ. આ તમારો અધિકાર સાહેબ કે ભાઈ તારું જે હોય તમારા ઘરે જઈને કરજો, આ સ્ટેજમાંથી તમે ગાવા આવ્યો, આ બધી વાર્તા બંધ કરો. આ સમાજનો એક ફરજ છે સાહેબ. સંસ્કૃતિને સાચવવી પડશે, સનાતન ધર્મને સાચવવો હોય તો આ બધું કરવું પડશે. આ તમારો સપોર્ટ બહુ મહત્વનો છે, આપ જ કરી શકશો. આ હું અહીંયા જેમ ફાવે એમ બોલવા માંડું, તમારે મને અહીંથી ઉતારવો પડે. કૂતરો ગઢવી તમે ગઢવી જવા દો, પણ હવે પછી તમે અહીંયા આવા ખરાબ શબ્દ ન બોલતા સ્ટેજમાંથી. આ તમારો અધિકાર છે. તમે જો તમારો અધિકાર ભૂલશો તો અમે અમારા અધિકાર પર ભૂલ નાખશું, અમે ભૂલી જઈશું, અમને ઈચ્છા પડશે અમે બોલશું. તો બહાર યુટ્યુબમાંથી કહું છું, આપ સાંભળશો, બધાને અધિકાર છે કલાકારને કહેવાનો કે આવી વસ્તુ આ નહીં બોલવાની, તમારો અધિકાર છે. તમારે સંસ્કૃતિની સાચવવી છે સંસ્કૃતિને, તો આવું તમે કહેજો કોઈ પણ કલાકારને. મને કોઈ અત્યારે 5 કરોડ રૂપિયા આપે તો હું આ પ્રોગ્રામ મૂકી દઉં, બોલો થયેલો સીધું જુનાગઢ બાજુ વહી જાઉં. પણ કોણ આપે આમાંથી મને 5 કરોડ રૂપિયા? કોઈનું આપે.
કારણ કે હું બોલું છું ને, હું જે બોલું છું ને એનાથી કોઈ ફરક નથી પડવાનો, મને ખબર છે. હું ગાંડો છું, મારું મગજ ફટકી જોઈએ, મને ખબર છે. મારે આવી સલાહ કોઈને અપાય નહીં. શું કામ કેવાય ગમ રે આવી ગયા હવે હાવ ઢોકળા, એ ગુરુ માથે ચલો કરશે રાજ. આય ગમ રે આવી ગયા હવે હાવ ઢોકળા રે. આવો દસુબા, આવો પધારો. હા, આય ગમ ને દસુબા બે હારે બોલો. હા દસુબા, આય ગમ આવી ગયા સાહેબ. એવું નાનાનું કીધેલું મોટું હવે નહીં કરે રે, કોઈ કોઈનું નહીં નાખે માન. આવા આગમ હતા, આવી ગયા. બસ મારો ધૂળ વાર્તા પૂરી થઈ. દસુબા આવ્યા, મારા ખાસ મિત્ર છે, એની એક વાર્તા કીધું. દસુબાની જીગરજાન મિત્ર છે, એના પેટ્રોલ પંપ છે 3-4. મેં કોઈ દી મારી ગાડીમાં એના પેટ્રોલ પંપ સિવાય ભરાયું નથી, મફતમાં ભરાવું. હા, કોકે દસુબાનું હકુભા બહુ માન રાખે, ગમે તારે ફોન કરે તાર દસુબા ની હાજરી આપી આવે, પણ લોકોને ખબર નથી દસુબાને કેટલું વેઠવું પડે. દસુબા 4 પેટ્રોલ પંપ છે. હું રોજ 20,000 હું મહિને હું ડીઝલ ભરાઈ લઉં છું. ભરામ જો હું પૈસા આપતો તો મારો બાપ મરે, મરી ગયો તોય કહું હું પૈસા જ નથી આપતો. દસુબા હું બહુ ભાર લગાડું છું. અમે હમણાં દસુબા, હું મારા કાકાનો દીકરો, અમે અમારે અપયો છે, મારા કાકાના દીકરા કુટુંબ આરે અમારે એકબીજાનું ખાતર નથી, અમારો અપયો છે, માતાજી નડે આવો અમને એમ છે. તો મારા કાકાનો દીકરો હું દસુબા ફરવાઈ ગયા આબુ, વચમાં એક હોટલ આવી, અમે જમવા બેઠા તો 1200 રૂપિયાનું બિલ થયું. મેં તો હું આપી દઉં. મારા કાકાનો દીકરો કે તારો અમારે અપયો છે, તારું ન ખવાય. તો એ કે હું આપી દઉં. મેં મારે તારું ન ખવાય, અપયો છે. પછી મેં કીધું દસુબાને, મેં દરબાર તમે આપી દો. તે દરબારે અમથા અમથા 1200 રૂપિયા લેવા દેવે ના. તે બીજી હોટલ આવી તો 1100 રૂપિયાનું બિલ થયું. દસુબા અમારે એકબીજાનો અપયો છે, એકબીજાનું ખવાતું નથી, તમે આપી દો. દરબારે બીજા આપ્યા 1100 રૂપિયા. સવારે ચા પાણી નાસ્તો કર્યો તો 300 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે, અમે એકબીજાનું ખાતા નથી, તમે આપી દો ને. દરબારનું મગજ જુઓ. મને કે ગઢવી આજથી હું તમારો અપયો લઉં છું. કે મારા દીકરા કે ભેગા બેહો છો, ભેગા ખાવ છો ને પૈસામાં અપાય, આવા કેવા અપયા? દરબારનું મગજ વહી ગયો. અમને મેં બીજો માલ લીધો. દસુબાને ફોન કર્યો, બાબુ મારે રેતી લેવાની છે, ક્યાં મળશે? મને કે હું જ કરું છું. કીધું એક ગાડી લેવાની, પૈસા બોલો. મને કે તારો 1 રૂપિયો નથી લેવાનો, એક ગાડી તારી આવી જાય ચા. મેં બીજો ફોન કર્યો, દસુબા કપચી લેવાની છે. મને કે હું જ કરું છું. મેં એક ગાડી લેવાની કેટલા પૈસા થશે? મને કે તારો 1 રૂપિયો નથી લેવાનો, એક ગાડી કપચી આવી જાય જા. મેં ત્રીજો ફોન કર્યો, મેં દસુબા મારે ચિમેન્ટ લેવાની. મને કે હવે તું લઈ લેજે પેલા દાડિયા ચિમેન્ટ, તારો બાપ બધું અમારું ન હોય, મારાના પેટનો થા. પછી મેં ઓકે આભાર, ક્યાંક અમારી ભૂલચૂક હોય તો ક્ષમા કરજો. એ આપણે બીજા રાઉન્ડમાં કરશું. હવે આખું રાઉન્ડ બેનને સાંભળવાનું આપણે.